નો અભ્યાસ ચાલે છે. આ મોકડ્રીલના દરમિયાન જે jamnagar જિલ્લામાં ત્રણ અલગ અલગ જગ્યા જે કંટ્રોલ રૂમમાં જે સૂચના મળી હતી, આ સૂચના અકોર્ડિંગ દરેક ડિપાર્ટમેન્ટ સાથે કોઓર્ડિનેશન કરીને અને અત્યારે જે ક્રિસ્ટલ મોલની જે પરિસ્થિતિ છે, ત્યાં જે પોલીસની આખી જે ટીમ છે અને બીજી બધી જે એજન્સી છે, આની ટીમને સાથે કોઓર્ડિનેશન કરીને અને અત્યારે બધી જે કાર્યવાહી જે છે આ ચાલુ છે. અને આને અલાવા બીજા બે થી જે ત્રણ જગ્યા છે, આ જગ્યા પણ પોલીસની અલગ અલગ ટીમ બનાવેલી છે અને આ પોલીસની અલગ અલગ ટીમ જે છે અને અલગ અલગ જે આનો જે કાર્ય છે, જે વર્ક છે, એ પણ નિર્ધારિત કરેલો છે. તો આ અનુસાર દરેક જે આપણા વિભાગ છે આના સાથે સંકલન કરીને અત્યારે કાર્યવાહી કરી રહી છે. અને અહીંયા જે આ ક્રિસ્ટલ મોલની જે જગ્યા છે, આ જગ્યા બધું અત્યારે રેસ્ક્યુ અને બીજી બધી જે પણ આની એસઓપી છે, આ એસઓપી મુજબ કાર્યવાહી છે અત્યારે કરવામાં આવે છે. અને બીજી પણ બે જગ્યા જે આપણે રિલાયન્સ અને જે ટીપીએસ જે છે, ત્યાં પણ અત્યારે કાર્યવાહી ચાલુ છે અને આ પણ જગ્યા પોલીસ અત્યારે પહોંચી ગઈ છે. અને અમે દરેક જે પણ જગ્યા છે, જે પણ વસ્તુ છે, અમે શું શું સારી કામગીરી કરી છે અને શું શું બીજી વસ્તુ કોઈ બાકી રહી ગઈ છે, તો આની પણ અમે લોકો આ આગળ જે ડીબ્રીફિંગ હશે, અમે વિશ્લેષણ કરીને અને સરસ રીતે કાર્યવાહી કરીશું. અને 8 વાગ્યે જે આપણે આખા જે શહેર જે છે, 8 વાગ્યાથી 8:30 વાગ્યા સુધી જે બ્લેકઆઉટનો છે, આમે પણ હું તમામને એવું નિવેદન કરું છું અને વિનમ્ર અપીલ પણ કરું છું કે તમામ પોતાના ઘરે જે પણ કોઈ પ્રકાશની વસ્તુ હોય અને બંધ રાખે, બંધ રાખીને અને સરસ રીતે આ જે આપણે બ્લેકઆઉટ છે આને પૂરો કરીએ.
આજ રોજ તારીખ 7 મે 2025ના રોજ આશરે 3:45 વાગ્યા બાદ અમને એલર્ટ મળી અને ત્યારબાદ ડિસ્ટ્રિક્ટ કંટ્રોલ રૂમમાંથી અમને મેસેજ મળ્યા કે ક્રિસ્ટલ મોલ ખાતે એક બોમ્બનો બ્લાસ્ટ કરવામાં આવેલ છે અને એના અનુસંધાને અમારી ટીમ તરત 3થી 4 મિનિટના ગાળામાં ફાયરની તમામ ટીમ આવી ગઈ. સાથોસાથ પોલીસનો પણ પૂરેપૂરો બંદોબસ્ત આવી ગયેલ છે. સાથે સાથે તમામ લાઇન ડિપાર્ટમેન્ટ, કોર્પોરેશનના અલગ અલગ ડિપાર્ટમેન્ટ, જેમ કે ફાયર ઉપરાંત સિવિલ એન્જિનિયરિંગવાળા, રોડવાળા, પાણી, ગટર અને એસડબ્લ્યુએમ તથા એસ્ટેટ તમામ ડિપાર્ટમેન્ટના તમામ અધિકારીઓ અને કર્મચારીઓ અહીંયા આગળ જરૂરી રેસ્ક્યુ અને રિલીફ અર્થે તુરંત હાજર થયેલ છે. અને પોલીસે પણ ખૂબ બંદોબસ્ત કરીને જે અનનેસેસરી ટ્રાફિક હોય કે જે ક્રાઉડ ક્રિએટ કરતા હોય એને દૂર રાખેલ છે અને સ્વિફ્ટલી અને ફાસ્ટ સારી સ્પીડે તમામ રેસ્ક્યુ અને રિલીફનું આયોજન થાય એ માટે સૌ ડિપાર્ટમેન્ટ મદદરૂપ થયેલ છે.
गुजरात राज्य के सरहदी जिले jamnagar में आज प्रवर्तमान स्थिति को ध्यान में रखते हुए पूरे जिले में एक मॉक ड्रिल का आयोजन किया गया है। पूरे डिस्ट्रिक्ट के वेरियस प्लेसेस पे मॉक ड्रिल का आयोजन किया गया है। लोगों को तंत्र की प्रिपेयर्डनेस को दिखाने के लिए और पूरे तंत्र की जो कैपेसिटी है उसको बिल्डिंग करने के लिए आज एक डिस्ट्रिक्ट में वेरियस प्लेसेस पर मॉक ड्रिल का आयोजन किया गया है। उसमें से एक आज jamnagar शहर में जो क्रिस्टल मॉल है, वहाँ पर एयर रेड से हुई नुकसानी की वजह से मॉक ड्रिल का एक सिचुएशन एनहांस किया गया है। यहाँ पर मोर देन 100 पीपल्स उसमें फंसे हुए हैं और जो भी रेस्क्यूड कर दिए गए हैं सबको, और जो भी इंजर्ड है उसको जीजी हॉस्पिटल में, यहाँ की जो सिविल हॉस्पिटल है, वहाँ पे ट्रांसफर कर दिया गया है। याद रहे, ये पूरा मॉक ड्रिल है, रियल सिनेरियो नहीं है, बट तंत्र की जो प्रिपेयर्डनेस है उसको तय करने के लिए और उसको दिखावे करने के लिए और उसको स्ट्रेंथन करने के लिए आज मॉक ड्रिल का आयोजन किया गया है। पूरे जिले में अलग अलग जगहों पर आज मॉक ड्रिल का भी आयोजन किया गया है। बाद में रात को 8 बजे से रात को 8:30 तक एक ब्लैकआउट का भी हमने ऐलान किया है और पूरी पब्लिक, पूरी जनता, पूरे कमर्शियल इंस्टीट्यूशन उसमें हमको साथ और सहयोग देंगे, ऐसी सबसे अपील।